મને સુવાસ ચડ્યો હતો ને તે હું ને બેહવા ગઈ દાદાને મોર. હું દાદા, મને સુવાસ સડવો ન જોઈએ તો હું
આ રીતનું હવે ગયે છે અને હેઠે અત્યારે સૂરમું થઈ જાય કમ્પ્લેટ. તાકડે તે અત્યારે લાઇટ વહી ગઈ છે અને અમારે અહીંયા બાલા હનુમાન તરીકે અમારે. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? અને બધાને મજામાં જ રહેવાનું. તો આજ આપણે બ્લોગ છે, આજ આપણે શું બનાવવાનું છે બા? લોટ.
લોટ હનુમાન દાદા.
હનુમાન દાદાનો આજ લોટ બનાવવાનો છે. એટલે આપણે દેશી ભાષામાં કહેવાય કે સુરમું.
આજ એનો વાર છે.
આપણે સુરમાના લાડુ બનાવે ને એ સુરમું બનાવવાનું છે. તો જો આ બધી તૈયારી હાલે છે, લોટ બનાવવાનો છે. આજ દાદાનો વાર છે શનિવાર અને એમાં ચૌદશ, એટલે હનુમાન દાદાનો આજ લોટ બનાવવાનો છે. તો જો બા અત્યારે અહીંયા ચૂલો હળગાવે છે. આપણે દેશી ચૂલા ઉપર બનાવવાનું છે.
હા, દેશી ચૂલો.
ગેસ ઉપર તો બધા બનાવે, આજ આપણે દેશી ચૂલા ઉપર સ્પેશિયલ આપણે બનાવવાનું છે.
કેવો સરસ તાપ થાય છે.
તો આ તમારે માનતાનો છે લોટ હનુમાન દાદાનો.
હા, મને સુવાસ ચડ્યો હતો એટલે મેં માન્યો હતો, એટલે સુવાસ બંધ થઈ ગયો એટલે મેં કીધું કરી નાખો.
તો જો મિત્રો, આ અમારે બાની માનતા હતી કે એને કંઈક સુવાસ ચડતો હતો, એટલે એને માનતા રાખી હતી દાદાની લોટની. તો આજ એને સારું થઈ ગયું છે. તો આજ શનિવાર છે એટલે દાદાનું આજ સુરમું બનાવે છે. જો ચૂલે તાવડી થઈ ગઈ છે અને આપણી દીદી જોવા, દીદી અત્યારે મેકે છે મહેંદી. જો દીદી મહેંદી મેકે છે અત્યારે, એ મહેંદી મેકતા એને આવડે છે. તો એની બેનપણીને અત્યારે જો મહેંદી મેકી દે છે. તો મહેંદી શું કામ મેકવાની છે? લગ્ન છે?
લગ્નમાં જવાનું છે.
કોના લગ્ન છે?
મિત્રેશભાઈના.
તો જો લગ્ન છે અને અમારી દીદી એની બેનપણીને મહેંદી મેકી દે છે. અને તમારે કોઈને મહેંદી મેકવી હોય તો કોમેન્ટ કરજો, અને મસ્ત મહેંદી મેકતા આવડે છે, જેવી કયો એવી મહેંદી મેકી દે.
તો લોટ બાંધવાનું આપણે જો શું કહેવાય, ભાખરી વણવાનું ચાલુ થઈ ગયું છે. મોટી મોટી ભાખરી વણવાની અને પછી આમાં
હમણાં લાડા ખમણી સાણી
અને આ સાહણી, સાવણી,
સાણી સાણી. હા,
દેશી ભાષામાં આપણે સાણી કે.
સુરમું ભાંગવાની સાણી આમાં.
આમાં સુરમું ભાંગવાનું આ રીતનું અમને ભાંગશે અમારા બા. અમને જોઈ કઈ રીતનું સુરમું ભાંગે છે, વ્લોગમાં બિના રહીજો. કેમ કે આવું બધું વસ્તુ જે ગઢા માણસ હોય ને, શું કહેવાય, બધાય પહેલાંના ગઢિયા, એને બધું આવડે. અત્યારની બાયુને એમ ઓછું ફાવે. જોઈએ અમને કઈ રીતનું સુરમું ભાંગે છે અને કઈ રીતનું બને છે, વ્લોગમાં બિના રહીજો. તો ભાખરી તૈયાર થઈ ગઈ છે. ભાખરી જે મોટી મોટી ભાખરી બનાવવાની અને જાડી જાડી રાખવાની.
રેડી. હવે એનાથી જાડી થાય તે વાંધો નહીં.
બનાવીને તાવડી તવડી જો ભાખરી બનાવી.
હમણાં પાંચ ભાખરે પૂરું.
તો તમને માનતા નહીં હતી એમને.
હા, મને સુવાસ ચડ્યો હતો ને તે હું ત્યાં બેહવા ગઈ દાદાને મોર. હું દાદા, મને સુવાસ સડવો ન જોઈએ તો હું તમને સુરમું કરીશ અને ઝારવા આવીશ ને શરીફળ વધેરીશ. તો પછી સુવાસ બંધ થઈ ગયો. મેં હવે કરી નાખું પછી હું સુરમું ખાઈશ, ત્યાં સુધી હું સુરમું નહીં ખાઉં, સુરમાનો લાડવો નહીં ખાઉં. લ્યો, એ મેં બાધા રાખી હતી કે મટાઈ
તો જોયું, આ રીતની કંઈક બાધા હતી. તો આપણે આજ દાદાનો લોટ બનાવી નાખવાનો છે, એટલે બાની માનતા થાય પૂરી.
પૂરી થઈ જાય. અને આજે એમાં એના વાર ને સૌદેશ છે
આજ એમાંય દાદાનો વાર ને એમાંય તે સૌદશ અને એમાંય શનિવાર, દાદાનો દ્વાર.
એ ચતુર્દશી. શનિવાર. હા, દાદાનો વાર છે.
હજી જો ભાખરી બનાવીને આ રીતનું સાવણીમાં ઘી નાખવાનું એટલે સુરમું થઈ જાય આપણું તૈયાર. એમાં શું નાખવાનું? ગોળ,
ગોળ ને તેલ,
ઘી વાળું કરવું.
ઘી હોય ઘી, દાદાને તેલ નું જોઈએ,
દાદાને હું તેલનું કરવું હોય તો તેલનું થાય અને ઘીનું કરવું હોય તો ઘીનું થાય, પણ એમ કહે કે હનુમાન દાદાને લગભગ તેલનું જ તે સુરમું હોય.
તેલ સડે.
તેલ સડે એટલે તેલનું સુરમું કરવાનું છે આપણે. ઘેરે પછી આપણે ભલે ઘી નાખીને ખાઈએ, પણ દાદાને તો આપણે તેલવાળું જ તે આપણે સુરમું બનાવવાનું છે. તો જો આ રીતનું હવે ઘે છે અને હેઠે અત્યારે સુરમું થઈ જાય કમ્પ્લેટ. 4-5 ભાખરા આવા બનાવી નાખે મોટા મોટા.
હા, ખાવું છે. 7, 8, 10 એટલે
હા તો નહીં કે હું 15 બટકા થઈ ગયા,
7, 8, 10 ઓલા થઈ ગયા પીળા ને ચાર ઓલા.
પણ હમણાં હતું નહીં ક્યાંય જમવાનું.
તો આ રીતનું કંઈક સુરમું થાય છે ને આપણે હવે નાહી ધોઈ નાખવી, નાહી ધોઈને આપણે પછી જવાનું છે હનુમાન દાદાના મંદિરે આપણે આ સુરમું ઝારવા. તો હાલો હવે હું થોડુંક નાહી લઉં, નાહીને પછી પાછું આપણે સુરમું તૈયાર થઈ જાય એટલે જવી હનુમાન દાદાને ત્યાં સુરમું ઝારવા, બરોબર?
હા, પૂરી નાખી દેવા. હા,
તો આ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
આ કરું છું ના એવું કરું.
હા, અને જો આ રીતનું અત્યારે સુરમું થઈ ગયું છે. જો હેઠે ઢગલી મસ્ત ઝીણું ઝીણું જો થઈ ગયું છે, ટોપ થઈ ગયું હશે સુરમું. તો જો આપણે હવે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને આપણે દાદાનો લોટ પણ તૈયાર થઈ ગયો છે. આપણે લોટ નથી કર્યો પણ આપણે લોટના ઝીણા ઝીણા આપણે લાડવા વાળી લીધા છે. જો તમે અહીંયા ઝીણા ઝીણા આપણે લાડુ વાળ્યા છે. અને અત્યારે તાકડે તે અત્યારે લાઇટ વહી ગઈ છે અને અંધારું છે અત્યારે. અને આપણે જવાનું છે હનુમાનજી દાદાના મંદિરે લાડવા ઝારવા. જો કે બહુ આગું નહીં, આપણે પાસે છે એટલે વાંધો નહીં આવે. 2-3 શેરી વટી જવી ને એટલે ત્યાં આગળ જ મંદિર છે. તો હાલો આપણે હવે ત્યાં ઝારવા જઈએ અને લાડવા તૈયાર થઈ ગયા છે. જો તો જો આપણે મસ્ત હવે લાડવા થઈ ગયા છે તૈયાર. હું અને ઋતિક બે જાવી છીએ હવે ઝારવા, બરોબર, હનુમાનજી દાદાના મંદિરે. તો હવે અમે ફાઇનલી જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે અને વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહી ગયો. હવે ત્યાં જઈને મળવી. તો આઈન પા બહુ છે અંધારું, કાંઈ દેખાતું જ નથી. હું અને ઋતિક બે જાવી છીએ અને જો આમાં અંધારું છે, અત્યારે વહી ગઈ છે લાઇટ. તો આપણે ફાઇનલી હવે આવી ગયા છીએ હનુમાન દાદાના આપણે મંદિરે. જો આપણે આ દાદાનું મંદિર છે અને અત્યારે તો અહીંયા તાળું દીધું છે. તો ઋતિક અમારે આવી ગયો છે સાવી લેવા, સાવી લઈને આવે ત્યાં સુધી ઘડીક બેસવી. અને બાય તે હવે પહોંચી ગયા છે. બહુ આગું નથી અમારે મંદિર, અહીંયા એક બે શેરી વટવીને એટલે મંદિર અમારે આવી જાય છે. ઓરું જ છે હાવ. અને આવડું અમારે કંઈક મંદિર છે. તો હવે જો સાવી લઈને હવે આવી ગયા છે આપણે. રામભાઈનો છોકરો સાવી લઈને આવી ગયો છે. જો હવે દરવાજો આપણે દાદાનો ખોલી દીધો છે.
કેમ ઝારવાના?
આ ન્યા ન્યા ન્યા
આ અંદર જય હનુમાન દાદા.
અને શ્રીફળ વધી ને.
હાલે નજર દે. શ્રીફળ લાય, શ્રીફળ વધે.
હા, તો જો અમારે આ હનુમાન દાદા છે.
હા, 5 મિનિટ ગયા.
અમારે અહીંયા બાલા હનુમાન તરીકે અમારે હનુમાનજી દાદા ઓળખાય છે. જો આવી કંઈક મૂર્તિ છે મસ્ત, તો તમે પણ દર્શન કરી લ્યો. જય બાલા હનુમાન દાદા. અને આ અમારે જો રામભાઈનો છોકરો છે, એ અમારે જો ઝારે છે લાડવા.
લાવો સાકુ લાવો.
ના ના, સાકુ છે બટા, સાકુ હોય તે તો
લાવો સાકુ લાવો.
અને ઋતિકે અમારે અહીંયા શ્રીફળ વધે નાખ્યું છે.
નાખી છે ન્યા.
આલા 5 6 મિનિટ દે. તો જો હવે લાઇટ આવી ગઈ છે અને હનુમાનજીના દર્શન કરી લ્યો હવે.
હાલે મગી ગટુડા.
બરોબર મંદિરે દર્શન કરવા આવ્યા અને જો લાઇટ હવે આવી ગઈ છે.
હાલે તો બટા ઓલે લાલા ન્યા મીક દે. એક વાટકે તેમ લઈ જાય હો. ન્યા મીક દે, ઘડીક મીક દે, પછી હું પગે લાગી લઉં.
હા, હું ગટિયો
હાર્દિક છે.
હાર્દિક. તો ગટિયો ગટિયો કેમ કહેશો?
આમ ખોટું ના.
ગટુ નામ છે એનું, ગટુ.
ગટુ, હે તારું નામ ગટુ છે.
ખોટું ના. આ દઈ દે.
પ્રસાદી તું થોડીક ઘરે લેતો જાય ગયો.
એ છે ને પાંચે લાડવા તું લેતો જાય છે.
તો અમારા બા જો અમારા બાની માનતા પૂરી થઈ ગઈ છે, પગે લાગી લીધું છે. હવે ઋતિક અમારે પગે લાગી લે ને પછી હું પગે લાગી લઉં.
પગે લાગી લે.
જય બાલા હનુમાન દાદા.
પાંચ મેં ક્યાં લાડવાને પાંચ પછી તું લઈ લેજો બેટા. ઝબલામાં હોય ને તો ઝબલામાં લઈ લે, જો ઝબલું હોય ને તો એમાં લઈ લે. ઘરે લઈ આવજો બેટા. બે ભગત છે, એક નાનો ભગત, એક મોટો ભગત.
બે ભગત. અને જો આવું અમારે દાદાનું મંદિર છે. તો હવે આપણે દાદાને લાડવા પણ ઝાડી દીધા છે ને હવે જઈએ આપણે ઘર બાજુ, ઘરે જઈને પાછા મળીએ. તો આપણે દાદાના મસ્ત એવા દર્શન કરીને પાછા હવે ઘરે પહોંચી ગયા છીએ ને હવે આપણે તે થોડીક પ્રસાદી લઈ લેવી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો જરીક, અને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી અને જય હનુમાન દાદા.
જય બજરંગબલી.